નમસ્કાર દર્શક મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મહેસૂલી કર્મચારીઓ આંદોલનના માર્ગે, પડતર પ્રશ્નોને લઈ કર્મચારીઓનું આવેદન. મામલતદારની સિનિયોરિટીના યાદી પ્રસિદ્ધ કરવા, જિલ્લા ફેરબદલીની રજૂઆતો સહિતની બાબતોને લઈ આવેદન. વહેલી તકે નિરાકરણની માંગણી સાથે કલેક્ટરને આવેદન. મહેસૂલ કર્મી, તલાટી અને ન્યાય મામલતદાર, નાયબ મામલતદાર દ્વારા અપાયું આવેદન આપી રજૂઆત કરવામાં આવી.
આજરોજ મહેસૂલી કર્મચારી મહામંડળ ગુજરાત રાજ્ય દ્વારા દરેક જિલ્લામાં મહેસૂલી કર્મચારીઓ કલેક્ટર સાહેબ Vadodara કલેક્ટર શ્રીઓને આવેદનપત્ર આપે તેવું આહવાન કરવામાં આવેલું. એ અન્વયે Vadodara જિલ્લાના કર્મચારીઓ કલેક્ટર સાહેબ Vadodara ને મહેસૂલી કર્મચારીઓના ચાર જે મુખ્ય પ્રશ્નો છે, જેમાં પાંચથી છ વર્ષથી સરકારમાં રજૂઆતો થઈ રહી છે, તેમ છતાં એ પ્રશ્નોનું યોગ્ય નિરાકરણ નથી આવી રહ્યું અથવા તો ક્યાંક ને ક્યાંક વિલંબ થઈ રહ્યો છે. એના માટે કર્મચારીઓમાં વિરોધનો સૂર હોય આવેદનપત્ર રૂપે સરકારને એક સમય લિમિટ, એક ટાઈમ લિમિટ સાથેની કામગીરીમાં પૂર્ણ કરવા માટે જણાવવામાં આવેલું છે.
જી, કઈ કઈ માંગો છે?
કામ કોઈ એવી વિશેષ માંગો નથી. જે રૂટીન પ્રમોશન દસ વર્ષથી ક્લાર્ક છે તો એને પ્રમોશન ડ્યુ થાય છે, એવા કિસ્સામાં પ્રમોશન પેન્ડિંગ છે, થતા નથી. સિનિયોરિટીની યાદી લગભગ સાત વર્ષથી અપડેટ થઈ નથી, જે જેની માટે સરકારના જ જીઆરઓ છે દર વર્ષે અપડેટ કરવાની, તો એ થતી નથી, તો એ એક અમારી માંગણી છે. એવી જ રીતે જિલ્લા ફેરના કર્મચારીઓ જેને ફિઝિકલ હેન્ડીકેપ મહિલા કર્મચારીઓના કિસ્સાઓમાં જે સરકારની સૂચનાઓ છે કે ભાઈ તમારે નિયમિત એની જિલ્લા ફેર કરી આપવી, એ લાંબા સમયથી પેન્ડિંગ છે ઘણા લોકોની, તો એ સમયસર કરી આપો. અને હમણાં વિભાગ દ્વારા પચીસ જેટલા કર્મચારીઓની સંમતિ વિના આંતરિક જિલ્લા ફેર બદલીઓ અને દૂરના જિલ્લામાં બદલી કરવામાં આવી છે. એમાં ઘણા મહિલા કર્મચારીઓ છે, એના કારણે કર્મચારીઓમાં વિશેષ આક્રોશ ઊભો થયો છે અને એના સંદર્ભે આજરોજ આ આવેદનપત્ર આપવામાં આવેલું છે.
જી, આપનું નામ?
સહદેવસિંહ રાઠોડ, મહેસૂલી.
આજે અમે કુલ ચાર મુદ્દાઓ માટે આવેદનપત્ર આપ્યું છે. એક, બે હજાર બારના નાયબ મામલતદારોની સિનિયોરિટી યાદી પ્રસિદ્ધ કરે, બે હજાર પંદરના ક્લાર્કને પ્રમોશન આપે, સરકારશ્રીમાં જે અમારે જિલ્લા ફેરબદલીની અરજીઓ પડતર છે તેઓની જિલ્લા ફેરબદલી કરી આપે, અને ચોથો ખાસ મુદ્દો કે જે હમણાં અઠવાડિયા પંદર દિવસ પહેલાં જે નાયબ મામલતદારોની વગર કોઈ કારણે જિલ્લા ફેરબદલી કરી દેવામાં આવી છે તેઓને તેઓના મૂળ મહેકમે પરત કરવામાં આવે. આ ચાર કારણે અમે આજ રોજ કલેક્ટર સાહેબને Vadodara માં આવેદનપત્ર આપેલ છે અને બીજા ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં પણ કલેક્ટર સાહેબશ્રીઓને આવેદનપત્ર આપેલ છે.
કલેક્ટર સાહેબે તમે સાંભળ્યા છે, શું કીધું એમને?
હા, કલેક્ટર સાહેબે કીધું કે આ બાબતે સરકારશ્રીમાં યોગ્ય નિકાલ કરશે અને ચર્ચા કરશે.
જી, આપનું નામ?
ચિરાગ રાણા, ઉપપ્રમુખ, Vadodara જિલ્લા મહેસૂલ મંડળ.